પોરબંદરની નિરમા ગ્રુપ સંચાલિત કેમિકલ ફેક્ટરી દ્વારા પ્રદૂષણ ફેલાવવામાં આવતું હોવાની રજૂઆત સેવ પોરબંદર સી કમિટી દ્વારા કલેક્ટરને કરાઈ છે અને જીપીસીબી દ્વારા આ પ્રદૂષણ મામલે થયેલ તપાસની વિગત જાહેર કરવા પણ માંગ કરી છે. પોરબંદરની સેવ પોરબંદર સી કમિટી દ્વારા કલેક્ટરને પાઠવેલા આવેદનમાં જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર કેમિકલ્સ યુનિટી ઓફ નિરમા ઘણા વર્ષોથી દરિયામાં પ્રદૂષણ ફેલાવે છે, જેનો સૌથી વધુ ભોગ છાયા ખાડી વિસ્તાર, ઇન્દિરાનગર, ઝુરીબાગ વિસ્તાર તેમજ સમગ્ર જનતાને બનવું પડી રહ્યું છે. શહેરમાં એકમાત્ર કંપની છે જેની વેસ્ટ નિકાલ માટેની ગટર ભનુભાઈની ખાંભી પાસેથી મંદિરના દરવાજા પાસેથી નીકળે છે અને સૌથી વધુ સીપીટી વેસ્ટ પાણી ક્લીનિંગ કર્યા વગર સોડાએસ તેમજ અન્ય કેમિકલ દરિયામાં નાખે છે અને જેના હિસાબે અનેક દરિયાઈ જીવ મરી રહ્યા છે. અહીં અવારનવાર માછલીઓના મૃતદેહ પણ મળી આવે છે તેમજ કાચબાના મૃતદેહ પણ અહીંના દરિયાકાંઠેથી મળવાના અનેક બનાવ બન્યા છે. કેમિકલને કારણે સવારે દરિયા કિનારે આવતા અનેક નાગરિકો ચામડીના રોગોના ભોગ બની રહ્યા છે. આ ખૂબ ઝેરી કેમિકલ હશે જેને કારણે ઘણાય દરિયાજીવો કિનારા પર મૃત્યુ પામેલા મળે છે અને ખાસ તો તેની કોલસી હવામાં ધુમાડા રૂપે ફેલાય છે, જેથી આજુબાજુના વિસ્તારમાં અસ્થમા અને અન્ય ફેફસાના તથા ચામડીને લગતી બીમારીઓ વધી ગઈ છે. જાણવા મળ્યું છે કે જીપીસીબી દ્વારા આ મામલે તપાસ થશે, પરંતુ જીપીસીબી દ્વારા આટલા વર્ષોથી કોઈ કાર્યવાહી કરી ના હોય તેવું પ્રતીત થાય છે, જેથી જાહેર જનતાએ ભોગવવું પડી રહ્યું છે. આથી જીપીસીબીની આ કાર્યવાહીની તમામ નોંધ શહેરીજનો માટે જાહેર કરવામાં આવે છે અને એ બાબતે થતી સજા કે દંડની કાર્યવાહી પણ જાહેર કરવામાં આવે એને સંસ્થા દ્વારા હવે પછી સતત ફેક્ટરીની કામગીરી પર વોચ રાખવામાં આવશે. આથી હવે કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર કાર્યવાહી થશે કે ફેક્ટરી તરફથી હવે એક પણ ટીપું દરિયામાં જશે અને દરિયાઈ જીવોની હત્યા થશે તો કાયદો અને વ્યવસ્થા હાથમાં લઈ અને સંસ્થા ગંભીરપણે કંપની વિરુદ્ધ જલદ પગલાં લેશે તેવી પણ ચીમકી અપાઈ છે. નિપુલ પોપટ, Porbandar Times.
આજે અમે લોકો કલેક્ટર ઓફિસે માન્ય શ્રી કલેક્ટર સાહેબને એક આવેદન આપવામાં આવેલા આવ્યા હતા. આ અંતર્ગત સેવ પોરબંદર સિંહના સભ્યો તથા અન્ય જાગૃત નાગરિકો બધા સાથે મળી અને કલેક્ટર ઓફિસે આવેલા અને જે પોરબંદરના દરિયા કિનારે વારંવાર માછલીઓ મરીને બહાર આવે છે, તો એ અંતર્ગત કોઈ જાગૃત નાગરિકે કલેક્ટરશ્રીને ફરિયાદ કરતા કલેક્ટરશ્રીએ જીપીસીબીને આ અંગે તપાસનો આદેશ આપેલો હતો. તો અમે લોકો બધા એટલે આવ્યા છે કે જે આ આદેશ થયેલો છે તેની જે તપાસ આવે એ પબ્લિકલી જાહેર કરે કે તમે શું તપાસ કરી છે, કારણ કે હવે પછીના અમારા સેવ પોરબંદર સિંહના તમામ સભ્યો, ચારસોથી વધુ સભ્યો અને તમામ પોરબંદરના જાગૃત નાગરિકો પોરબંદરના દરિયા કિનારે સતત અવલોકન કરશે કે હવે પછી એ પાણી છોડવામાં આવે છે કે નહીં, પાણી પ્રદૂષિત છે કે નહીં અને દરિયામાં કઈ રીતના એના ચેન્જ છે અને કઈ રીતે માછલી મરે છે એની સતત અમે અવલોકન કર્યા રાખશું. એમાં અમને ફેર લાગશે તો અમે પાછા ને પાછા ફરિયાદો કર્યા રાખશું. એટલે આજ પછી આ તમામ માહિતી પબ્લિકલી જાહેર કરવામાં આવે એ બાબતે અમે આવેલા હતા.
બેન, તમે જે રજૂઆત કરી એને લઈને કલેક્ટરનો કેવો જવાબ મળ્યો અને હવે અત્યારે દર વર્ષે દર વખતે આ પ્રકારની પ્રોસેસ થાય છે, પાણી છોડે છે અને માછલીઓ મરે છે, અને ત્યાં જ નહીં માત્ર જીઆઈડીસીમાં પણ આ સમસ્યાઓ થાય છે, તો એને લઈને શું કાર્યવાહી કરશે?
Actually Porbandar Gujarat pollution control board અને વહીવટી તંત્રએ આજ પછી આ બાબતે સતત જાગૃત રહેવું પડશે. પોરબંદરના નાગરિકો કે અમારી સંસ્થા હવે કોઈ પણ પ્રકારનું પ્રદૂષણ પોરબંદરમાં ચલાવી નહીં લે. આ બાબતે અમે રજૂઆત કરતા માનનીય કલેક્ટર સાહેબે ખૂબ સરસ પ્રતિભાવ આપ્યો અને અમણે કીધું કે ના બેન, આપણી ફરજ છે કે આપણે આવું ન થવા દઈએ, અમે સો ટકા આ પબ્લિકલી જાહેર કરાવવામાં મદદ કરશું અને આજ પછી પણ તમારી જે કોઈ આવી ફરિયાદો હોય એના પરત્વે ધ્યાન ખેંચશું. અને આજે કલેક્ટર સાહેબની સાથે સાથે અમે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં પણ આટલા તમામ સભ્યો જવાના છીએ અને ત્યાં તેમને પણ આ અંતર્ગત એક આવેદન આપશું અને.
આજરોજ સેવ પોરબંદર સી કમિટીના સભ્યો આવીને એક આવેદનપત્ર આપી ગયા છે અને આવેદનપત્રમાં સૌરાષ્ટ્ર કેમિકલ દ્વારા વાયુ પ્રદૂષણ તથા જળ પ્રદૂષણ થઈ રહેવાની એમણે રજૂઆત કરી છે. આ બાબતે અગાઉ જીપીસીબી દ્વારા તપાસ થઈ છે, પણ ફરીથી એમની રજૂઆત ધ્યાને લઈ જીપીસીબી દ્વારા ફરીથી તપાસ થાય અને તપાસમાં જે કંઈ તારણો નીકળે એની જાણ સંસ્થાને પણ થાય અને લોકોને પણ થાય, એ રીતની એમની રજૂઆતને અમે ગ્રાહ્ય રાખી છે અને એ પ્રમાણે અમે કાર્યવાહી કરાવશું.